ભાવનગરમાં વરસાદી ખાડાઓ જીવલેણ બન્યા. આર.ટી.ઓ રોડ પાસે લોકો ઊંધે માથે પડી રહ્યા છે. નગરપાલિકા સામે આક્રોશનો માહોલ. ભાવનગર શહેરમાં પડેલા ભારે વરસાદ બાદ મહાનગરપાલિકાની કામગીરીની પોલ ફરી એકવાર ખુલ્લી પડી ગઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર મોટા ખાડા પડી ગયા છે અને તેમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને આરટીઓ ઓફિસ નજીકના સર્વિસ રોડ પર આવેલા ખાડા ગોઠણ સુધી ઊંડા થઈ ગયા છે અને તેમાં ભરાયેલા પાણીમાં લોકો દયનીય રીતે પડી રહ્યા છે. આ વિસ્તારમાં આવેલા સીસીટીવી કેમેરામાં આવી ઘટનાઓ વિડીયો કેપ્ચર થયો છે, જેમાં સતત 3થી 4 લોકો પોતાની મોટરસાયકલ સાથે પાણીમાં પડી જતા જોઈ શકાય છે. વરસાદના કારણે રસ્તાની ગંદકી, કાદવ અને પાણી ભરાવાને લીધે રસ્તા અને ખાડાઓ વચ્ચે ભેદ ખબર પડતો નથી અને લોકો નિશાસા પાડે છે. અને દુકાનદારે આ સમસ્યા અંગે ઓનલાઈન ફરિયાદ કરી હતી અને ફોટા પણ અપલોડ કર્યા હતા, પરંતુ મહાનગરપાલિકાના કર્મચારીએ વાતને ગંભીરતાથી ન લઈ અન્ય સ્થળના ફોટા મૂકી ફરિયાદ ડિવલોઝ કરી દીધી. ખાડામાં પડી જતા કેટલાક લોકોને શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલ પોતાની ટીમ સાથે મદદરૂપ બની બહાર કાઢ્યા હતા. તળાવ જેવી પરિસ્થિતિમાં લોકોને બચાવવા માટે તેઓ જાતે જ ઘટના સ્થળે પહોંચ્યા અને રાહદારોને સહાય કરી. અહેવાલ અલ્પેશ ડાભી.
કેટલા દિવસથી આ વિષય ચાલુ છે, તંત્ર કઈ ધ્યાન દે છે? માત્ર ભ્રષ્ટાચાર સિવાયની કઈ વાત નથી થતી. આરટીઓ રોડનો આ પ્રશ્ન 4 દિવસથી હળગે છે, છતાં ભારતીય જનતા પાર્ટીના શાસકોને પેટમાં પાણી નથી હલતું અને અવારનવાર લોકો અહીંયા પડે છે, અકસ્માત થાય છે.